તો ઘણા એમ કે હવે ભાગવત મળી ગયું એટલે કૃષ્ણ મળી જશે, ભાગવત મળી ગયું એટલે કૃષ્ણ મળી જશે. અહીંયા સંતો અને મહંતો અને વિદ્વાનો કહે કે ભાગવત મળ્યા પછી કોઈને કૃષ્ણ મળ્યો નથી, કારણ કે સ્વયં કૃષ્ણ જ ભાગવત છે. કૃષ્ણ પરમાત્મને વાંગમય મૂર્તયે નમઃ. આ કૃષ્ણ પરમાત્માની વાંગમય શબ્દ વિગ્રહ છે. અને વેદવ્યાસે લખ્યું છે, ઇદમ ભાગવતમ નામમ પુરાણમ બ્રહ્મ સંમિતમ. આ ભાગવતની અંદર હું સંમિલિત થઈ ગયો છું, ઘોળાઈ ગયો છું. તમને લીંબુ પાણી બનાવીને કોઈ આપે ને પછી કે આમાં લીંબુ ક્યાં છે? જેમ લીંબુ ઘોળાઈ ગયું છે પાણીમાં, લીંબુ કાઢવું હવે મુશ્કેલ છે, એમ ભગવાન ઠાકુરજી સાક્ષાત પરમાત્મા શ્રીમદ ભાગવતાર્ણવમાં વિહાર કરે છે. આ ભાગવતમાં જ એણે પોતાનું સંપૂર્ણ તેજ પધરાવી દીધું છે. ઇદમ ભાગવતમ નામમ પુરાણમ બ્રહ્મ સંમિતમ ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના કરવા માટે આ ગ્રંથનું નિર્માણ થયું છે. અને આ સંસારમાં ત્રણ વસ્તુ સુલભ બની ગઈ અથવા તો એનો જીવનમાં પ્રવેશ થઈ ગયો. ઘણી વખત પ્રવેશ થઈ ગયા પછી સુષુપ્ત બને છે અથવા તો વૃદ્ધત્વ કેળવે છે. ઘણા એમ કે ભક્તિ વૃદ્ધ હોવી જોઈએ, પણ ભક્તિ નિત્ય નૃત્ય કરતી હોવી જોઈએ. વૃંદાવનની ભક્તિ નિત્ય નૃત્ય કરે છે. તો ભક્તિ જ્ઞાન વિરાગ્યાપ્તો, ભક્તિ અને જ્ઞાનની વૃદ્ધિ કરવી હોય અથવા એની જાગૃતિ કરવી હોય તો ગમે એટલા શાસ્ત્રો વાંચશો પણ ભાગવત આશ્રય સિવાય એનો પાર નહીં આવે. આ શ્રીમદ ભાગવત તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતાર અર્ણવ.
ઉદ્ધવને સીધું કીધું, ઉદ્ધવે કીધું ને કે બાપજી તમે જાઓ છો તો હવે આ દુનિયામાં કેમ રહેશું? એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું કે જે દુનિયામાં મેં એકસો ને છવ્વીસ વર્ષ વિહાર કર્યો, લીલાઓ કરી, એ દુનિયા તને ગમતી નથી? તો હવે સાંભળી લે, હું કશે જતો નથી, હું ભાગવતમાં પ્રવેશી જાઉં છું. એટલે કૃષ્ણને શોધવા હોય તો કોઈ જગ્યાએ આંટો મારવાની જરૂર નથી, જ્યાં ભાગવત ચાલતું હોય ત્યાં આવીને બેસી જાઓ. કારણ કે બિન બોલાવે એનું તમને આવાહન કરતા આવડે કે ન આવડે, બિન બોલાવે ભગવાન ઠાકુરજી અત્રે બિરાજિત થાય છે.